સિલિકોસિસ બાબતની આજે પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી છે, શું વિગત છે અને કયા કયા મુદ્દા છે?
આજે સિલિકોસિસ માટે જે અહીંયા પ્રેસ કોન્ફરન્સ કરી એમાં મોરબી જિલ્લામાં જે સિરામિક ઇન્ડસ્ટ્રી છે એમાં ખાસ કરીને સેનિટરી યુનિટોમાં સિલિકોસિસના ઘણા બધા દર્દીઓ મળ્યા છે અને એમાંથી ઘણા બધા કામદારોના મૃત્યુ પણ થયા છે. હવે આ જે કારખાનાઓ છે એ બધાને ફેક્ટરી એક્ટ એટલે કે કારખાના ધારો લાગુ પડે છે, પણ કારખાના ધારાની જોગવાઈ મુજબ એ લોકોને ઓળખ કાર્ડ આપવામાં આવતા નથી. એ ઉપરાંત વેતન ચૂકવણી ધારો છે એ હેઠળ બધાને પગારની પાવતી આપવી જોઈએ, એ પગારની પાવતી નથી મળતી અને એને કારણે આ કામદારોએ પોતે કામ ક્યાં કર્યું એ પુરવાર કરી શકતા નથી. એટલે વહીવટ આપણો એટલો બધો નબળો છે એમ કહી શકાય કે જે હવે સામે ઓળખ કાર્ડ જેવી એક સામાન્ય જોગવાઈ છે એનો પણ અમલ કરાવી શકતા નથી અને એનો ભોગ કામદારો બને છે કે જેને કારણે એ લોકો પોતાનો જે વળતરનો હક છે, એમને જે નુકસાન થયું છે એ નુકસાન ભરપાઈ કરવા માટેનો જે કાયદો છે એનો ઉપયોગ કરી શકતા નથી. એ ઘણી મોટી ચિંતાની વાત છે. કાયદામાં એવી પણ જોગવાઈ છે કે આ રોગ ન થાય એના માટેની અટકાવવા માટેની જોગવાઈઓ છે, એનો પણ અમલ થતો નથી, એ બહુ જાહેર છે. અહીંયા આપણે જાણતા નથી કે અવારનવાર અખબારોમાં સિલિકોસિસ વિશે આવે છે, કામદારો ગુજરી જાય તે વખતે પણ અખબારોમાં એની નોંધ લેવાય છે, મીડિયામાં નોંધ લેવાય છે. તો શું ફેક્ટરી ઇન્સ્પેક્ટર તરફથી એ એકમોને નોટિસ અપાઈ છે ખરી કે ભાઈ તમારા કારખાનામાંથી આ કામદાર ગુજરી ગયો તો કેમ ગુજરી ગયો, એની એમણે વિઝિટ લીધી ખરી? એટલે ફેક્ટરી ઇન્સ્પેક્ટર પાસે ઘણી મોટી અપેક્ષા હોય છે કે જે જે એકમોમાંથી સિલિકોસિસ રિપોર્ટ થયા હોય તો એની ઉપર એક્શન લેવાય અને ફેક્ટરી એક્ટ નીચે એ લોકોને ઘણા અધિકાર હોય છે, એ લોકો એકમને બંધ કરવાની નોટિસ પણ આપી શકે છે કે ભાઈ તમે આટલો આટલો સુધારો કરો અને સુધારો ન થાય ત્યાં સુધી તમારું એકમ બંધ રહેશે. તો આટલા બધા સત્તા હોવા છતાં તેનો ઉપયોગ થતો નથી અને એ ઉપયોગ થાય તો આપણું જે આ યુવાધન છે એનો આપણે બચાવ કરી શકીએ. એ ઉપરાંત અહીંયા જે મોરબી જિલ્લામાં જિલ્લો બને 10 વર્ષ ઉપરાંત થઈ ગયા, પણ અહીંયા કોઈ લેબર કોર્ટ નથી, તો કામદારો અંગેના જે વિવાદો છે એને માટે રાજકોટ સુધી જવું પડે. એટલે એ પણ બહુ જરૂરી છે કે આ બધા વિવાદોના ઉકેલ માટે અહીંયા આગળ ન્યાયતંત્ર ઊભું થાય, લેબર કોર્ટ ઊભી થાય.
પછી જે આરોગ્ય તંત્ર છે, ખાસ કરીને અહીંની જે જનરલ હોસ્પિટલ છે, તો જનરલ હોસ્પિટલ આખી જિલ્લાની કહેવાય, તો એમાં પણ પલ્મોનોલોજિસ્ટ ના હોય એ ઘણી ચિંતાની વાત છે કે ભાઈ જે ફેફસાના રોગોના નિષ્ણાત હોય એ તો હોવા જ જોઈએ. અને એ ઉપરાંત સીટી સ્કેન જેવી વ્યવસ્થા ના હોય, એને માટે બહાર જવું પડે, એના માટે લોકોને નાણાં ખર્ચવા પડે. તો પછી તમારી આવે સારવાર, તો સારવાર માટે એક સમય એવો આવે છે કે દર્દીને ઓક્સિજન સિવાય કશાની જરૂર હોતી નથી, તો તેવી વખતે હોસ્પિટલોમાં દાખલ પણ નથી કરતા કે તું ઘરે ઓક્સિજન લઈ લે. અરે ભાઈ, ઓક્સિજન મફત મળવાનો છે એના ઘરે, તો ઓક્સિજનની વ્યવસ્થા આ સરકાર કેમ ના કરી શકે? જો બીજી બધી દવાની થઈ શકતી હોય, પંપની થઈ શકતી હોય, તો ઓક્સિજનની પણ વ્યવસ્થા ઘરે બેઠા થવી જોઈએ અને કરવી જોઈએ. અને નથી થતી એને કારણે એ દર્દીને દર મહિને ઓક્સિજન પાછળ 3-4 હજારનો ખર્ચો થઈ જાય છે. હવે એ કમાતો તો છે નહીં, એને કોઈ વળતર મળતું નથી, તો આ 3-4 હજાર ખર્ચે ક્યાંથી? એટલે સરકાર ગરીબી નાબૂદી માટે ઘણા બધા કાર્યક્રમ કરતી હશે, ઘણો પૈસો ખર્ચતો હશે, પણ આ તો પાછા લોકો ગરીબને ગરીબ થતા જાય છે, એ લોકો દેવાદાર થતા જાય છે. એટલે આ એક સમસ્યા નથી, આ એક સાથે અનેક બધી સમસ્યાઓ લઈને આવે છે અને એને માટે આખા વહીવટી તંત્રએ કામ કરવું પડશે અને માત્ર સ્થાનિક ધોરણે નહીં પણ રાજ્ય સ્તરે પણ કેટલાક નીતિગત નિર્ણયો લેવા પડશે. હવે થાય છે એવું કે જેમને પાસે કોઈ જાતના પુરાવા નથી તો એમને માટે માનવ અધિકાર પંચે એમ કહ્યું છે કે ભાઈ આ તો માનવ અધિકારનો ભંગ છે, એનો જીવવાનો હક હતો, એ જીવવાના હકનું રક્ષણ સરકાર કરી શકી નથી, એટલે સરકાર એને 3 લાખ આપે. હમણાં ગુજરાત સરકારે 4 લાખ આપવાનું નક્કી કર્યું છે, ઠરાવ કર્યો છે કે એપ્રિલ મહિનાથી જેનું મૃત્યુ થશે એને 4 લાખ મળશે. પણ જે જીવતો છે એનું શું? જે સાવ કમાઈ શકતો નથી એનું શું? તો એને માટે માનવ અધિકાર પંચે 2017માં ગુજરાત સરકારને એવું ભલામણ કરેલી છે કે ભાઈ તમારે રાજસ્થાન, હરિયાણા, પશ્ચિમ બંગાળ, ઝારખંડ એ બધા રાજ્યોએ જેવી નીતિ બનાવી છે પુનઃ વસવાટની, સીધી કોશિશના દર્દીઓનો પુનઃ વસવાટ કરવા માટેની નીતિ, એવી નીતિ ગુજરાત સરકારે બનાવવી જોઈએ. અને જો એવી નીતિ બનાવે તો જેવું એનું નિદાન થાય કે તરત જ એને પેન્શન મળવાનું શરૂ થઈ જાય. એટલે એ નીતિ ઘડવાના માટેની અમારી માગણી છે કે એ નીતિ જેટલી જલ્દી ઘડાય એટલું સારું. એ ઉપરાંત અત્યારે જે મૃત્યુ સહાય માટેની જે યોજના છે એમાં પણ એટલા બધા પ્રોબ્લેમ્સ છે કે દાખલા તરીકે જે મૂળ ઠરાવ હતો 2015નો, એ માત્ર ખંભાત માટે હતો અને એમાં અકીક શબ્દનો ઉપયોગ કરેલો.
એ અકીક શબ્દ હજી ને હજી ચાલુ છે. તો સુરેન્દ્રનગરના થાનના જે કામદાર હોય એ ગુજરી જાય ને એની અરજી જાય તો શ્રમ આયુક્તની કચેરી એમ કે તમે હકીક કામદાર હતા એવું સર્ટિફિકેટ લઈ આવો. હવે એવું સર્ટિફિકેટ એને કોણ આપે? ના આપે એટલે એને કશું મળે નહીં. પછી 30 દિવસની અંદર અરજી કરવાની, તો કેટલાય જણને ખબર જ ના હોય કે આવી યોજના છે. અમારા જેવા જાય પછી ખબર પડે, પછી અરજી કરે તો કે આ તો 30 દિવસ થઈ ગયા, તમને નહીં મળે. આવા જુદા જુદા અનેક વાંધા કાઢી અને અરજી આપવામાં, અરે એ લોકોને સહાય ચૂકવવામાં આવતી નથી. એટલે અમારી માગણી એવી છે કે માત્ર એટલું જ જોવાનું કે આને સિલિકોસિસ થયો હતો અને આ ગુજરી ગયો, બે જ ચીજ જોવાની હોય, અને એ જો હોય તો એને સહાય ચૂકવી દેવી જોઈએ, એને વંચિત રખાય નહીં. હવે જે ખાટલે પડેલા છે, જે કમાઈ શકતા નથી, એમની પાસે રેશન કાર્ડ પણ પેલા APL હોય, એને રેશન પણ પૂરતું મળતું નથી. તો અમે એને માટે એવી પણ માગણી કરી છે. હમણાં જ હું કુંવરજી બાવળિયા સાહેબને મળ્યો અને એમને રજૂઆત કરી કે ભાઈ આ તો ગંભીર રોગ કહેવાય, અને ગંભીર રોગ ગણી અને તમે એને માટે અંત્યોદય કાર્ડ આપો તો પછી એને વધારે અનાજ મળતું થાય તો એને હાથ લંબાવવો ના પડે. આજે તો હાલત એવી છે કે ઘણા બધા દર્દી એવા છે કે જેને અમારા જેવી સંસ્થાઓએ રેશન પૂરું પાડવું પડે છે દર મહિને, જે અમારી કોઈ જવાબદારી નથી, સરકારની છે. તો સરકાર આ બધી જવાબદારીઓ પૂરી પાડે, આ બધા જુદા જુદા પાસાઓ ઉપર ધ્યાન આપે અને એક એને જેને કોમ્પ્રિહેન્સિવ નીતિ કહેવાય એવી કોમ્પ્રિહેન્સિવ નીતિ કરે, એ એક વાત છે. બીજી વાત કે મેં જેમ કહ્યું કે એવા અનઓર્ગેનાઇઝ સેક્ટર છે, અનેક ક્ષેત્રો એવા છે કે જેમાં કોઈ કાયદો જ લાગુ નથી પડતો, તો ત્યાં પણ એ આ દેશનો નાગરિક છે, આ દેશનો કામદાર છે, આ દેશના વિકાસમાં એ ફાળો આપી રહ્યો છે. એ વખતે આ તમામ કામદારો જે અસંગઠિત ક્ષેત્રના છે એમને પણ રક્ષણ આપવું જોઈએ અને એમને માટે પણ રક્ષણના કાયદા બનાવવા જોઈએ. આ રોગ થાય જ નહીં, અટકી શકે એવો રોગ છે, થાય જ નહીં, એને માટે ખાસ સેલ ઊભો કરવો જોઈએ. અને હું તો એટલે સુધી કહીશ કે ભાઈ ઇન્ડસ્ટ્રીને તમે સબસિડી આપો ને, કે આ ડસ્ટ ઓછી કરવા એમને જે કંઈ ખર્ચ થાય તો ભલે સરકાર ભોગવતી, ઇન્ડસ્ટ્રીને ભોગવવો ના હોય તો સરકાર એને સબસિડી આપે, કારણ કે આમે ઘણી બધી સબસિડીઓ સરકાર ઉદ્યોગોને આપતી હોય છે, ઉદ્યોગોના વિકાસ માટે આપતી હોય છે, તો આ એના માટે એ લોકો સબસિડી આપવી જોઈએ. પણ કોઈ પણ રીતે આ રોગ અટકે એના માટે પણ નક્કર પગલાં સરકારે લેવા જોઈએ. Thank you.